પ્રણામ. rushichintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. પુસ્તકનું નામ છે શ્રી સત્યનારાયણ કથાની દિવ્ય શક્તિ, શ્રી સત્યનારાયણ વ્રતકથા, અધ્યાય બીજો. સુત ઉવાચ અથાન્યત્સં પ્રવક્ષ્યામિ કૃતં યેન પુરા દ્વિજાઃ. કશ્ચિत् કાશીપુરે રમ્યે ઘાસી દ્વિવિપ્રોતિ નિર્ધનઃ. દ્વિજો નામ્ના સદાનંદો દૈન્યભાવમુપાગતઃ. ઉદરપૂર્તયે ભિક્ષં દુઃખેન અવિચરત સ્મ. સૂતજી કહેવા લાગ્યા, હે શ્રેષ્ઠજનો, હું હવે આપને વ્રત સત્યવ્રત ધારણ કરનારાઓની કથા સંભળાવું છું. કોઈ એક સમયે કાશીપુરીમાં સદાનંદ નામનો એક બહુ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. દરિદ્રતાને કારણે દીનભાવથી વ્યાકુળ થઈને તે જીવન નિર્વાહ માટે ભીખ માંગતો અહીં તહીં ભટક્યા કરતો હતો. ભગવાન સર્વદા લોકે જિજ્ઞાસૂના કૃતે ખલુ. પ્રેરણાયા વિચારસ્ય રૂપે દિશેચ્ચ પદ્ધતિમ. કૃપા તુ મે ન સા ભૂત્વા પ્રાદુર્ભૂતો ગતસ્તુતમ. સદાચ્યમ તસ્યં કર્તુમ ચ જાતમ મનસી શ્રીહરેઃ. વૃદ્ધ બ્રાહ્મણ ઉવાચ કિમર્થં ભ્રમતે વિપ્ર મહીમ નિત્યં સુદુઃખિતઃ. તત્સર્વં શ્રોતુમિચ્છામિ કથ્યતામ દ્વિજસત્તમ. લોકરક્ષક ભગવાન જિજ્ઞાસુઓને સદવિચારો તથા સત્પ્રેરણાઓ દ્વારા માર્ગદર્શન આપવા સ્વયં પ્રગટ થાય છે. સદાનંદની મદદ માટે તે કરુણારૂપ બનીને એક વૃદ્ધ મહાનુભાવના રૂપમાં ઉદય થયા અને તેની પાસે જઈને કહેવા લાગ્યા, હે વિપ્ર, તું આ રીતે દુઃખી સ્થિતિમાં અહીં તહીં શા માટે ભટકતો ફરે છે? હું તારું બધું વૃત્તાંત જાણું છું. સદાનંદ ઉવાચ દરિદ્રોસ્મિ દ્વિજોહર્યા કુર્વન્નપી ક્ષુત્પીડયા. વિચરામિ સમાદાતું ભિક્ષાં જઠરપૂર્તયે. દરિદ્રં મોચનં યેન ભવેદ્ દુર્ભાગ્યજીવિનઃ. ઉપાયં વદ મે દૂરીકર્તું જાનાસि ચેત્ પ્રભો. સુદૂરં હિ ગતસ્ત્વં તે વિપ્રોચિતસત્કર્મણઃ. કષ્ટં પ્રાપ્નોષિ નૈનૈવ તૈનેવ નિદાનાં હ્યસત્સેવનમ્. સદાનંદે કહ્યું, હે મહાભાગ! હું એક ગરીબ બ્રાહ્મણ છું. ભક્તિ પૂજા કરું છું તથા નિર્વાહ માટે ભીખ માંગતો ફરું છું. આ દીન અને અભાવગ્રસ્ત જીવનથી હું ઘણો દુઃખી છું. એના નિવારણનો કોઈ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરીને જણાવો. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, હે સદાનંદ! તું બ્રાહ્મણોચિત સન્માર્ગથી ભટકી ગયો છે. અસત માર્ગે ચાલવાથી જ તું આ કષ્ટ ભોગવી રહ્યો છે. સત્યધર્મસ્ત્વયા વિપ્ર પાલનીયો નિરંતરમ્. સત્યવ્રતાચરણં તુભ્યં સૌભાગ્યં દાસ્યતિ મહત્. આકર્ષણં હિ ભિક્ષાયા સત્યાજ્યં ચાન્નમયસ્ત્વયા. સત્યમાર્ગવિલંબેન સેવનીય દયા હરૈઃ. યથાર્થ ઉપકારાર્થ વિપદશ્ચ નિવારિતમ. યાચનાપી શુભા ધ્યેયા સ્વાર્થે તાં પ્રયોજયેત. તારે પોતાનો સત્યધર્મ સમજવો પડશે તથા સત્યધર્મનું પાલન કરવાથી તું આ ભ્રાંતિપૂર્ણ જીવનમાંથી મુક્તિ મેળવીને બ્રાહ્મણોચિત ગૌરવ મેળવી શકીશ. ભિક્ષા વગેરેનું અસત આકર્ષણ છોડી દે. સત્ય માર્ગનું અવલંબન તને ભગવાનની કૃપાને પાત્ર બનાવી દેશે. યાચના તો ફક્ત યજ્ઞ માટે, જનહિત માટે અથવા વિપત્તિ નિવારણ માટે જ કરવી જોઈએ. સ્વાર્થની પૂર્તિ માટે માંગવું અયોગ્ય છે. ઉદ્દેશ્યોદરપૂર્તિ ચ ભિક્ષા હિ ભવેતિહ વૃજિનઃ. દૈન્યમુત્પાદયત્યેતન્નાશકં બ્રહ્મતેજસ. સમાજાલ્લભતે વિપ્રો યદનેકગુણં પુનઃ. સેવાસાધનરૂપેણ तं દદાતિ સુનિશ્ચિતામ્. ત્યક્ત્વા દૈન્યં ભયં ચાપી યાલસ્યમકર્મણ્યતામ્. કુરુષ્વ જાગૃतं સ્વીયં બ્રહ્મતેજશ્ચ તુ વિપ્રસ્ત્વમ્. પેટ ભરવાનું માધ્યમ ભિક્ષાને બનાવવું એ તો પાપ છે. એનાથી બ્રહ્મતેજનો નાશ થાય છે અને દીનતાનો ભાવ વધે છે. બ્રાહ્મણ તો સમાજ પાસેથી જેટલું દાન લે છે એનાથી અનેકગણું દાન જ્ઞાનદાન અને સેવા સાધનાના રૂપમાં સમાજને આપતો રહે છે. હે વિપ્ર! તું દીનતા, આળસ, ભય અને કર્મણ્યતાને છોડીને બીજાના છોડીને પોતાના બ્રહ્મતેજને જાગૃત કરવા સાધના કર.
દુર્મતિર્જાયતે નાશાદ્ વિપ્રસ્ય હિ બ્રહ્મતેજસઃ. ભૂસુરશ્ચ ભવત્યેવ દુર્મત્યેવાસુરસ્તથા. સ્વકર્તવ્યચ્યુતો વિપ્રો દુઃખમાપ્નોતિ ચ સ્વયં. સત્સમાજ એવ પતિતઃ પતન્તિ યત્ર બ્રહ્મણઃ. મુક્તિર્લભસ્વ દૌર્ભાગ્યાત્સત્યં ત્યજ વિપ્ર દીનતામ્. બ્રહ્મકર્મસુ સંલગ્નો ભવાનંદયુક્તશ્ચ ત્વમ્. બ્રહ્મતેજ નાશ પામવાથી બ્રાહ્મણની બુદ્ધિ દૂષિત થઈ જાય છે અને ભૂદેવ કહેવાતો બ્રાહ્મણ દુર્બુદ્ધિને કારણે અસુરોના જેવું આચરણ કરવા લાગે છે. પોતાના કર્તવ્યમાંથી પથભ્રષ્ટ થવાથી બ્રાહ્મણ પોતે તે દુઃખ પામે જ છે, પરંતુ એ ઉપરાંત જે સમાજમાં બ્રાહ્મણ વર્ગ પતિત થઈ જાય છે એ સમાજનું પણ પતન થાય છે. એટલે દીનતાને છોડીને આ દુર્ભાવમાંથી મુક્તિ મેળવવા અને બ્રાહ્મણોચિત કાર્યોમાં લાગેલો રહીને આનંદપૂર્વક રહે. તવોત્થાનાદ્ધિ સર્વેષાં શ્રેયો નિષ્પદ્યતે ખલુ. અતસ્ત્વં શીઘ્રમુત્થાય કલ્યાણં કુરુ સંસ્કૃતેઃ. વિદ્યાધ્યેયા ચ સ્વાધ્યાયી ભવ ધર્મ પ્રચારય. ગુણકર્મસ્વભાવાનાં દૃષ્ટયોદર્શો ભવેત્તથા. ગત્વા પ્રતિગૃહં સર્વ જનચેતસી ધાર્મિકીમ. જાગૃતિં કુરુ સર્વત્ર કર્તવ્યં ચ તવારિતત્. બ્રાહ્મણો દ્વારા સત્ય ધર્માચરણથી સંસારનું કલ્યાણ થાય છે એ સમજીને તું વહેલામાં વહેલી તકે સંસારના હિતકારી કાર્યોમાં લાગી જા. વિદ્યાની વૃદ્ધિ કર, સ્વાધ્યાય કર અને ધર્મનો પ્રચાર કર. ગુણ, કર્મ, સ્વભાવની દ્રષ્ટિએ તારે પોતે જ બીજાઓની સામે ઉચ્ચ આદર્શ ઉપસ્થિત કરવો જોઈએ. તારું કર્તવ્ય છે કે તું ઘેર ઘેર જઈને સાચી ધાર્મિક ચેતના જાગૃત કર. ભગવતો વચઃ શ્રુત્વા વૃદ્ધ બ્રાહ્મણરૂપિણઃ. કૃતઃ સુધારો દીનતઃ દીનતયાચારં પરિવર્તनं ચ. પ્રતિષ્ઠા વર્ધતે તેન લોકે શ્રદ્ધા કરોતિ ચ. સર્વેઙ ભાવા વિનશ્યન્તિ તેજસ્વિત્વં ચ ગચ્છતિ. સ વિપ્રો હિ તતઃ સત્યનારાયણવ્રતસ્ય ચ.
ખ્યાપયિતુઃ મહત્ત્વં તુ ધર્માનુષ્ઠાનરૂપિણમ્. વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં ભગવાનનો આદેશ માનીને બ્રાહ્મણ સદાનંદે દીનતા છોડીને પોતાના આચરણને સંપૂર્ણ રીતે સુધારી લીધું. સત્યવ્રતના પાલનથી તેની પ્રતિષ્ઠા વધી તથા સમાજના શ્રદ્ધાયુક્ત સહકારથી તેના બધા અભાવો દૂર થઈ ગયા અને તે તેજસ્વી જીવન જીવવા લાગ્યો. ત્યારે તે સત્યધર્મની મહત્તા દર્શાવવા માટે ધર્માનુષ્ઠાનનું આયોજન પણ કરવા લાગ્યો. આયોજનમમાયાં વા પૂર્ણિમાયાં રવૌ તથા દિને ચ નિયમેનૈવ વિદધાતિ સ્મ શોભતે. આયોજને તુ સંપ્રાપ્તે હીદૃશે કુત્રાચિત્ કૃતા સ્વેચ્છા સા તુ વ્રतं ચેમં સત્યનારાયણપ્રભોઃ. પ્રાપ્તઃ કાષ્ઠસ્ય વિક્રેતા મહત્તાં દૃષ્ટવાન સ્વયં. અભૂત્સોત્સાહિતસ્तं ચ પ્રાર્થયદ્વિનયેન સહ. સદાનંદ નિયમપૂર્વક રવિવાર, પૂર્ણિમા, અમાસ અથવા બીજા શુભ અવસરો પર સત્યવ્રતના પ્રચાર માટે આયોજન કરતો હતો. આવા જ એક આયોજનને પ્રસંગે એક કઠિયારો ત્યાં પહોંચ્યો. સમારંભ જોઈને તેના મનમાં પણ વધારે જાણવાની જિજ્ઞાસા પ્રગટ થઈ તથા સત્યવ્રતનું મહત્ત્વ સમજીને તેને ઘણી prerna મળી. તેણે પોતાની અંદર અપૂર્વ ઉત્સાહ અનુભવ્યો. સદાનંદ ઉવાચ. લાલાયિતો ભવેદજ્ઞાતું સત્યસ્ય શુભદં વ્રતમ્. વ્યક્તેચ્છા પાલને તસ્ય યાચિतं માર્ગદર્શનમ્. શ્રમસ્ય મહતી સંપદ્ વર્તતે તવ સાન્નિધ્યોઃ. ભ્રાતઃ વ્રતેન સત્યસ્ય તે વિનશ્યત્યપ્રભાવતા. સન્માન્યો હિ શ્રમો નિત્યં કાર્યશ્ચ લગ્નચેતસા. કુર્યાત્ સદ્વ્યવહારેણ સત્યેન ધર્મસાધનમ્. આયોજન પૂરું થયું ત્યારે કઠિયારાએ સત્યવ્રતના નિયમો જણાવવાનો અને એ સંબંધી માર્ગદર્શન આપવાનો સદાનંદને આગ્રહ કર્યો. સદાનંદે કહ્યું, હે ભાઈ, તું પોતાને દીન સમજીશ નહીં. તારી પાસે તો શ્રમની મહાન મૂડી છે. સત્યવ્રતનું પાલન કરવાથી તારા અભાવો અવશ્ય નાશ પામશે. તું શ્રમ પ્રત્યે સન્માર્ગનો ભાવ જાગૃત કર. પૂરા મનોયોગથી કામ કર અને ઈમાનદારી તથા સદ્વ્યવહારનું પાલન કરીને તું સત્યધર્મનો સાધક બન.
સત્યનારાયણસ્યેદં વ્રતં સર્વેપ્સિતપદં તસ્ય પ્રસાદાન્મે સર્વ ધનં ધાન્યાદિકં મહત્. તસ્માદેતદ્ વ્રતં જ્ઞાત્વા કાષ્ઠકેતાદિહર્ષિતઃ સત્યનારાયણં દેવં મનસા ચિંતયન્નગરં યયૌ. ધારિतं ચ વ્રतं તેન કાષ્ઠવિક્રયિણા તતઃ. ગુણકર્મસ્વભાવાશ્ચ સત્યાનુશ્રુતિશોધિતઃ શોધિતાઃ. સત્યનારાયણનું આ વ્રત સમસ્ત મનોકામનાઓ પૂરી કરનારું છે. તેના જ પાલનથી મને આ ધન વૈભવ પ્રાપ્ત થયા છે. કઠિયારો બ્રાહ્મણના આ બધા વિચારો જાણીને પ્રસન્ન થયો છે અને સત્યનારાયણના વ્રતનું ચિંતન કરતો કરતો પોતાને ઘેર ગયો. તે પણ લાકડા વેચવાની સાથે સત્યવ્રતનું પાલન કરવા લાગ્યો અને તેણે પોતાના ગુણ, કર્મ, સ્વભાવમાં સત્યવ્રતીને અનુરૂપ શુદ્ધિ કરી લીધી. યત્રાપી વર્તતે સત્યં પ્રતિભા તવ વૈ ધ્રુવા. પ્રતિષ્ઠા ચ તયાવશ્યં નાભાવઃ કશ્ચિદેવ ચ. આસીત પૂર્વત્તુ તસ્યાપી ચાત્યલ્પઃ કાષ્ઠવિક્રયઃ. સમૃદ્ધોऽસૌ વ્રતેનૈવ કૃતઃ સત્યપ્રભો ખલુ. પ્રબુદ્ધમાર્જિतं સ્વીયં શક્તિ ચાત્યપી ન્યયોજયત. સ વ્યાપક પ્રચારાય સત્યનારાયણસ્ય તુ. જ્યાં સત્યનું પાલન થાય છે ત્યાં સદ્બુદ્ધિ પ્રવેશ કરે છે. સદ્બુદ્ધિને કારણે સમાજમાં પ્રતિષ્ઠા વધે છે અને પ્રતિષ્ઠા મળતા બધા અભાવો સ્વયં દૂર થઈ જાય છે. પહેલાં એ કઠિયારાનું ઘણું ઓછું વેચાણ થતું હતું. સત્યવ્રતનું અવલંબન કરવાથી તેનો ધંધો વધ્યો અને તે ધનવાન બની ગયો. પોતે કમાયેલા એ ધનનો તે સત્યનારાયણ વ્રતના વ્યાપક પ્રચારમાં ઉપયોગ કરવા લાગ્યો. જાતમ તેનાસ્ય સત્પુણ્યં સૌખ્યં લોકહિ ચાધિકમ. વ્રતસ્યૈવ પ્રભાવોऽયં નાશ્ચર્યં કિંચિદસ્તીવ. વિપ્રઃ કાષ્ઠસ્ય વિક્રેતા સમૃદ્ધોऽભવત્ પૂર્ણતઃ. સદ્ગતિં સુખશાન્તિં ચ સંપ્રાપ્ય હિ વ્રતેન ચ. સત્યવ્રતપાલનસ્ય શ્રદ્ધયા ચેદ્ય સ્વીકૃતિઃ.
તથાન્યેપી સ્વકલ્યાણં કર્તું શક્તા ભવતિ વૈ ભવન્તિ વૈ. એ પ્રમાણે કરવાથી તેને ઘણું પુણ્ય મળ્યું અને તે સુખી જીવન વ્યતીત કરવા લાગ્યો. સત્યવ્રતવાળાને આ પ્રકારનો લાભ મળે એ સ્વાભાવિક જ છે, એમાં આશ્ચર્યની કોઈ વાત નથી. બ્રાહ્મણ અને કઠિયારાએ વ્રત સત્યવ્રતના પ્રભાવથી સુખ, શાંતિ અને પ્રગતિ પ્રાપ્ત કરીને જીવનને સાર્થક બનાવી દીધું. આ રીતે બીજા બધા મનુષ્ય પણ સત્યવ્રતને ધારણ કરીને અવશ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે, એમાં કોઈ શંકા નથી. શ્રી સત્યનારાયણ વ્રતકથાનો બીજો અધ્યાય સમાપ્ત.